નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 4ના અંગ્રેજી વિષયની જે નવી બુક આવી છે તેના unit number eight my moods my ફિલિંગ્સના ભાગ બેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ભાગ એકનું સોલ્યુશન તમે ન જોયું હોય તો આગળના વિડીયોમાં આપણે મૂકેલું છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 4ના અંગ્રેજી વિષયની આ જે નવી બુક છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ આપણે dhoran 4ના અંગ્રેજી વિષયના જે નવી બુક છે તે પ્રમાણેના unit number eight my moods my ફિલિંગ્સના ભાગ બેનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા આપણને આપેલું છે રાઇટિંગ અને કહ્યું છે કે study the picture and answer the questions, એટલે કે અહીંયા જે આપણને ચિત્ર આપવામાં આવેલા છે તેનો અભ્યાસ કરો અને નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા તમે જોશો તો એક બગીચાનું ચિત્ર આપણને આપેલું છે, જેમાં કેટલાક બાળકો જે છે તે અલગ અલગ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. તો જોઈએ આ ચિત્ર ઉપરથી કેટલાક પ્રશ્ન અને તેમના ઉત્તરો. પહેલો સવાલ, How many children are there in the park? બગીચામાં કેટલા બાળકો છે? તો જવાબ આવશે There are six children in the park, એટલે કે બગીચામાં છ બાળકો છે. બીજો સવાલ, Who is reading a book? કોણ પુસ્તક વાંચી રહ્યું છે? તો જવાબ આવશે Aryan is reading a book, એટલે કે આર્યન બુક વાંચી રહ્યો છે. ત્રીજું, What are Vijay and Raju doing? વિજય અને રાજુ શું કરી રહ્યા છે? તો જવાબ આવશે Vijay and Raju are playing with ball, એટલે કે વિજય અને રાજુ બોલ વડે રમી રહ્યા છે. ચોથું, Who is sitting on the branch of a tree? કોણ બેઠું છે on the branch of tree, વૃક્ષની ડાળી ઉપર? વૃક્ષની ડાળી ઉપર કોણ બેઠું છે? તો જવાબ આવશે Amit is sitting on the branch of a tree, એટલે કે અમિત વૃક્ષની ડાળી ઉપર બેઠો છે. પાંચમો સવાલ, What is Rita doing? Rita શું કરી રહી છે? તો Rita is fill the colour into the picture, એટલે કે રીટા જે છે તે ચિત્રમાં રંગ પૂરી રહી છે. ત્યાર પછી Answer the questions and write a paragraph about my neighbour, એટલે કે અહીંયા જે પ્રશ્ન આપેલા છે તે પ્રશ્નોના ઉત્તર લખો અને my neighbour વિશે એક પેરેગ્રાફ લખવાનો છે. તો પહેલો સવાલ, Where do you live? તમે ક્યાં રહો છો? તો જવાબ આવશે I am live in Surat, એટલે કે હું સુરતમાં રહું છું. બીજું, Who lives next to you? તમારી બાજુમાં કોણ રહે છે? તો Mohanbhai lives next to me, એટલે કે મોહનભાઈ મારી બાજુમાં રહે છે. ત્રીજું, Who are other neighbours? બીજા પડોશીઓ કોણ છે? તો Rameshbhai and Riteshbhai are other neighbours, એટલે કે રમેશભાઈ અને રીતેશભાઈ બીજા પાડોશીઓ છે. ચોથું, Who is very close to your family? કોણ તમારા પરિવારની સૌથી નજીક છે? તો Mohanbhai is very close to our family, એટલે કે મોહનભાઈ જે છે તે અમારા પરિવારની સૌથી નજીક છે.
પાંચમું, Who lives in that family? તે પરિવારમાં કોણ રહે છે? તો Mohanbhai and his wife are lives in that family. Mohanbhai અને તેમના પત્ની તે પરિવારમાં રહે છે. છઠ્ઠું, Do you celebrate festivals together? શું તમે ફેસ્ટિવલ્સ એટલે કે તહેવારો સાથે ઉજવો છો? તો જવાબ આવશે, Yes, we celebrate festivals together. હા, અમે તહેવારો સાથે ઉજવીએ છીએ. સાતમું, Do your neighbours help you? શું તમારા જે પડોશીઓ છે તે તમને મદદ કરે છે? તો જવાબ આવશે, Yes, our neighbours helps us. હા, અમારા પડોશીઓ અમને મદદ કરે છે. આઠમું, Do you help your neighbours? શું તમે તમારા પડોશીઓને મદદ કરો છો? તો જવાબ આવશે, Yes, we help our neighbours. હા, અમે અમારા પડોશીઓને મદદ કરીએ છીએ. નવમું, Are the neighbours very important for us? શું પડોશીઓ આપણા માટે ખૂબ મહત્ત્વના હોય છે? તો જવાબ આવશે, Yes, the neighbours are very important for us. એટલે કે આ જે પાડોશીઓ હોય છે તે આપણા માટે ખૂબ મહત્ત્વના હોય છે. ત્યાર પછી my neighbour વિશે અહીંયા આપણને પેરેગ્રાફ લખવાનો કહ્યો છે, તો આ પ્રમાણે આપણે લખી શકીએ. જુઓ, I have a lovely neighbour who live near my home. મારે એક સુંદર પાડોશી છે જેઓ મારા ઘરની નજીક રહે છે. They are friendly and always smiles at me. તેઓ હંમેશા મારી સાથે મૈત્રીપૂર્વક વર્તે છે અને મારી તરફ સ્મિત કરે છે. When I see them, જ્યારે હું તેમની તરફ જોઉં છું. My neighbours have a cute pet dog that I love to play with. એટલે કે મારા પાડોશી પાસે એક સુંદર પાળેલો કૂતરો છે, that I love to play with, જેની સાથે રમવું મને ખૂબ ગમે છે. They often share yummy treats with me like cookies and candies. તેઓ હંમેશા મારી સાથે કુકી અને કેન્ડી શેર કરે છે. I also love to draw pictures for them and show them my art work. I also love to draw picture, મને ચિત્ર દોરવા ખૂબ ગમે છે, ફોર ધેમ, તેમના માટે, and show them my art work, અને હું તેમને મારું આર્ટ વર્ક બતાવું છું. Sometimes we have a fun picnic and play games together. કેટલીક વખત અમે સાથે પિકનિક પર જઈએ છીએ અને સરસ રમતો રમીએ છીએ. My neighbours help my family with groceries and lend us things we need. They always checks up on us to make sure we are okay and happy. I feel lucky to have a kind and caring neighbors who make me feel safe. I am happy to call them my friends and neighbors. મિત્રો, આપણે ocean coaching classes નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે dhoran 4ના અંગ્રેજી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક છે તેના બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશનના જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી શકો છો. આ ઉપરાંત dhoran 4ના બધા જ વિષયની ગાલા સ્વાધ્યાય પોથી હોય, સ્વાધ્યયન પોથી હોય, પાઠ્યપુસ્તકોના સોલ્યુશન હોય, એકમ કસોટી હોય કે અસાઇનમેન્ટ અસાઇનમેન્ટ હોય કે પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર હોય, તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અહીંથી તમે અભ્યાસ કરી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ તમારા ધોરણમાં અભ્યાસ કરતા હોય તે દરેકને આ એપ્લિકેશન વિશે જરૂરથી માહિતી આપજો. આપણી આ એપ્લિકેશન ઉપર dhoran 4ના બધા જ વિષયના સોલ્યુશનની પીડીએફો મૂકવામાં આવેલી છે, જેનો જરૂરથી અભ્યાસ કરી લેજો.
ત્યાર પછી આપણે જોઈએ લેંગ્વેજ ફંક્શન. તો અહીંયા કહ્યું છે કે read and answer the questions, એટલે કે રીડ એટલે કે વાંચો, એન્ડ આન્સર the questions એટલે કે જવાબ આપો. Write the most appropriate option in the box, અને બોક્સની અંદરથી સૌથી જે એપ્રોપ્રિએટ ઓપ્શન હોય તે તમારે દર્શાવવાનો છે. તો my mother is driving a car, એટલે કે મારા મમ્મી કાર ચલાવે છે. We are going to the mall to buy a phone, અમે ફોન ખરીદવા માટે મોલમાં જઈ રહ્યા છીએ. We will come back at five P M, અમે પાંચ વાગે પાછા આવીશું. તો જોઈએ આ પેરેગ્રાફ ઉપરથી પહેલો સવાલ, Who is driving a car? કોણ કાર ચલાવી રહ્યું છે? ઓપ્શન આપણને આપ્યું છે અ મોમ, બી ડેડ કે સી ફ્રેન્ડ. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, મોમ. ત્યાર પછી આગળ જોઈએ બીજો સવાલ, Where are they going? તેઓ ક્યાં જઈ રહ્યા છે? મોલ, બાઝાર કે હોમ? તો જવાબ આવશે વિકલ્પ એ, મોલ. ત્યાર પછી ત્રીજો સવાલ, What are they going to buy? તેઓ શું ખરીદવા માટે જઈ રહ્યા છે? ક્લોથીસ, ટોયઝ કે ફોન? તો જવાબ આવશે વિકલ્પ સી, ફોન. ત્યાર પછી ચોથો સવાલ, When will they come back? તેઓ પાછા ક્યારે પાછા ફરશે? તો જવાબ આવશે વિકલ્પ સી, ફાઇવ પીએમ, તેઓ પાંચ વાગે પાછા ફરશે. Answer the questions એટલે કે પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, Who is this? આ કોણ છે? તો અહીંયા છોકરાનું ચિત્ર આપણને આપેલું છે, તો આપણે જવાબ લખીશું This is a boy. ત્યાર પછી બીજો સવાલ, What is this? આ શું છે? તો જવાબ આવશે This is an umbrella. અહીંયા આપણને છત્રીનું ચિત્ર આપેલું છે, તો આપણે જવાબ લખીશું This is an umbrella. ત્યાર પછી ત્રીજું, What are these? આ શું છે? તો અહીંયા આપણને કેળાનું ચિત્ર આપણને આપેલું છે, તો These are bananas. આ શું છે? કેળા છે. ત્યાર પછી ચોથું, What are those? પેલા શું છે? તો અહીંયા તમે જોશો તો પંખાના ચિત્ર આપણને આપેલા છે, તો આપણે અહીંયા જવાબ લખીશું Those are fans, એટલે કે પેલા પંખાઓ છે. ત્યાર પછી જોઈએ પાંચમું, What are these? આ શું છે? તો અહીંયા તમે જોશો તો દડાના ચિત્રો છે, તો આપણે લખીશું These are balls, એટલે કે આ દડાઓ છે. ત્યાર પછી છઠ્ઠું, What is that? પેલું શું છે? તો અહીંયા તમે જોશો ટેબલનું ચિત્ર આપણને આપ્યું છે, તો જવાબ લખીશું That is a table. ત્યાર પછી સાતમું, What is that? પેલું શું છે? તો અહીંયા ચિત્ર આપણને ઘરનું આપેલું છે, એટલે આપણે જવાબ લખીશું That is a house. ત્યાર પછી આગળ, Complete the sentence using where, what or who. Where, what અથવા તો વુનો ઉપયોગ કરી અને વાક્ય પૂર્ણ કરવાનું છે, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલું, ખાલી જગ્યા is your best friend. કોણ તમારો પાક્કો મિત્ર છે? Sorry, where is your best friend, એટલે કે તમારો પાક્કો મિત્ર ક્યાં છે? તો વેર, પેલી ખાલી જગ્યામાં આપણે જવાબ લખીશું વેર. બીજું, ખાલી જગ્યા do you like to play? તો અહીંયા આવશે what. What do you like to play? તમને શું રમવું ગમશે? તો જવાબ આવશે વોટ. ત્રીજું, ખાલી જગ્યા ડઝ he live?
તો અહીંયા આવશે where. Where does he live? તે ક્યાં રહેશે? ચોથું, ખાલી જગ્યા is your favourite hero. કોણ તમારા પ્રિય હીરો છે? તો જવાબ આવશે હુ. તો who is your favourite hero? પાંચમું, ખાલી જગ્યા is your mother doing? તો અહીંયા જવાબ આવશે what. What is your mother doing? એટલે કે તમારા મમ્મી શું કરી રહ્યા છે? ત્યાર પછી આપણે જોઈએ વોક્યુબ્યુલરી. તો વોક્યુબ્યુલરીની અંદર જોઈએ તો see the faces and enact the feelings and emotions. તો એમાં તમે જોશો તો અહીંયા આપણને ચિત્ર આપવામાં આવ્યું છે. ચિત્ર ઉપરથી આપણે ફિલિંગ અને ઇમોશન્સ સમજવાના છે. તો આ છોકરાના ચહેરા ઉપર તમે જોશો તો ખુશીનો ભાવ છે, તો અહીંયા આપણે લખીશું હેપી. ત્યાર પછી અહીંયા જે છોકરો આપ્યો છે એના ચહેરા ઉપર તમે જોશો તો ગુસ્સાનો ભાવ છે, તો ગુસ્સો એટલે કે એંગ્રી, તો અહીંયા આપણે લખીશું A N G R Y, angry. ત્યાર પછી ત્રીજો જે ચહેરો છે તેમાં તમે જોશો તો આશ્ચર્યનો ભાવ છે, તો આપણે અહીંયા લખીશું surprised, S U R P R I S E D, surprised. ત્યાર પછી ચોથો ચહેરો જે છે એના ચહેરા ઉપર તમે જોશો તો ઉદાસીનો ભાવ છે, તો અહીંયા આપણે લખીશું sad, S A D, sad. ત્યાર પછીનો જે ચહેરો છે તેમાં તમે જોશો તો રડવાનો ભાવ છે, તો આપણે અહીંયા લખીશું ક્રાય, ક્રાય એટલે કે રડવું. ત્યાર પછીનો જે ચહેરો છે એમાં તમે જોશો તો હસવાનો ભાવ છે, તો આપણે લખીશું laugh, L A U G H, laugh. ત્યાર પછી આગળ fill in the blanks with appropriate option. યોગ્ય ઓપ્શનનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, Today is my birthday. આજે મારો જન્મદિવસ છે. આઈ એમ વેરી ખાલી જગ્યા, તો હું ખાલી જગ્યા છું, સેડ કે હેપી? તો જવાબ આવશે હેપી. આજે મારો જન્મદિવસ છે તો હું હેપી છું, તો આઈ એમ વેરી હેપી. બીજું, I feel ખાલી જગ્યા when I live alone at my home. જ્યારે હું ઘરે એકલો હોઉં છું ત્યારે મને કેવો અનુભવ થાય છે, હેપી કે સેડ, એટલે કે ખુશીનો કે દુઃખનો? તો જવાબ આવશે દુઃખનો, એટલે અહીંયા લખીશું આપણે સેડ. ત્યાર પછી ત્રીજું, આઈ એમ વેરી ખાલી જગ્યા because I lost my book. મારી બુક ખોવાઈ ગઈ છે તેથી હું ખાલી જગ્યા છું, હેપી કે સેડ, ખુશ કે ઉદાસ? તો જવાબ આવશે સેડ, એટલે કે ઉદાસ. ચોથું, I will go to my friend's house without informing him. મેં મારા મિત્રને જાણ કર્યા વગર તેમના ઘરે ગયો. I want to give you give a ખાલી જગ્યા. હું તેમને ખાલી જગ્યા આપવા માંગતો હતો, સરપ્રાઇઝ કે એંગર? તો અહીંયા જવાબ આવશે સરપ્રાઇઝ. તેમને હું શું આપવા આવતો હતો? સરપ્રાઇઝ આપવા ઈચ્છતો હતો. ત્યાર પછી પાંચમું, When people throw garbage on the road. જ્યારે લોકો રોડ ઉપર કચરો ફેંકે છે, I become very ખાલી જગ્યા, ત્યારે હું શું થાઉં છું, હેપી કે એંગ્રી? તો જવાબ આવશે એંગ્રી, એટલે કે ગુસ્સે થાઉં છું. છઠ્ઠું, don't four ખાલી જગ્યા ચોકલેટ્સ, લાફ કે ક્રાય? તો અહીંયા આવશે ક્રાય, ચોકલેટ માટે રડશો નહીં. તો અહીંયા જવાબ આવશે છઠ્ઠી ખાલી જગ્યામાં ક્રાય. સાતમું, વેન ઓલ ફ્રેન્ડ્સ મીટ, જ્યારે બધા જ મિત્રો મળ્યા, વી એન્જોય એન્ડ ખાલી જગ્યા quite a lot. We enjoy and laugh a quite, એટલે કે હસ્યા. અમે બધા જ મિત્રો મળ્યા ત્યારે અમે ખૂબ આનંદ કર્યો અને હસ્યા.
ત્યાર પછી આગળ આપણને એક્ટિવિટી આપેલી છે. અહીંયા કહ્યું છે કે પ્લે the game, રમત રમો. What is he કે she doing with the help of your teacher? તમારા શિક્ષકની મદદથી what is he or she doing, તેણી કે તે શું કરી રહ્યા છે તે રમત રમો. એમાં પહેલું, શિક્ષક વર્ગમાં બે જૂથ બનાવશે અને બંને જૂથમાંથી એક એક વિદ્યાર્થીને વર્ગ સમક્ષ ઊભા કરશે. એક વિદ્યાર્થી આંખો બંધ કરશે જ્યારે બીજો વિદ્યાર્થી કોઈ ક્રિયા કરશે, જેમ કે ડાન્સિંગ. અને ત્રીજું, આંખો બંધ કરનાર વિદ્યાર્થી પોતાના જૂથના વિદ્યાર્થીઓને નીચે મુજબની ક્રિયા દર્શાવતા પ્રશ્નો પૂછશે. Is or he she singing? Is she or he playing? Is he or she dancing? તો તે જૂથના વિદ્યાર્થીઓ યસ અથવા તો નોમાં જવાબ આપશે અને જો ત્રણ વારના પ્રશ્નમાંથી જવાબ નહીં મળે તો આંખો બંધ કરેલા વિદ્યાર્થી આંખો ખોલી અને ક્રિયા જોશે અને સાચો ઉત્તર આપશે, He or she is a dancing. છઠ્ઠું, ત્યારબાદ બંને વિદ્યાર્થીઓ આ ક્રિયા કરશે અને કહેશે, We are dancing. જે જૂથના વિદ્યાર્થીઓ એક જ પ્રશ્નમાં ક્રિયા ઓળખશે તેને શિક્ષક પોઈન્ટ આપશે. વધુ પોઈન્ટ મેળવનારું જૂથ વિજેતા ગણાશે. જેમ કે playing, dancing, writing, jumping, eating, washing, singing, reading, sleeping, laughing, cutting, bathing, running, drinking ને ક્રાઇંગ વગેરે જેવા શબ્દોનો ઉપયોગ કરી શકીશું. ચાલો, ત્યાર પછી છે સ્પીકિંગ. અહીંયા કહ્યું છે કે Read, make pairs and enact. Read એટલે કે વાંચો, મેક પેર જૂથ બનાવો, એન્ડ ઇનેક્ટ અને તે પ્રમાણે વર્તો. તો જુઓ, Aradhya says, "Hi, how was your Sunday?" Aradhya કહે છે કે હાય, નમસ્તે, તારો રવિવાર કેવો ગયો? તો Atharva says, "Great, went to the fair." ખૂબ સારો ગયો, મેળામાં ગયા હતા. તો અહીંયા તમે જોશો તો મેળાનું ચિત્ર આપણને આપેલું છે અને અહીંયા ચકડોળની અને વિવિધ પ્રકારની રાઇડ્સ પણ અહીંયા આપણને દર્શાવવામાં આવેલી છે. Aradhya says, "What did you see there?" તમે ત્યાં શું જોયું? તો Atharva says, "Merry go round, toy stall and giant wheel." Merry go round જોયું, ટોય સ્ટોલ એટલે કે રમકડાની દુકાનો જોઈ એન્ડ જાયન્ટ વ્હીલ એટલે કે મોટું ચકડોળ જોયું. Aradhya says, "Wow, did you enjoy it?" શું તમે આનંદ કર્યો? Atharva says, "Of course," ચોક્કસ, "I enjoy it very much." અમે ખૂબ આનંદ માણ્યો. ત્યાર પછી આપણે બીજો સંવાદ જોઈએ. Abhi says, "Hi, how are you?" અભી કહે છે, નમસ્તે, કેમ છે? Hitesh says, "I am fine." હું ખૂબ સારો છું. What are you doing today? તું આજે શું કરી રહ્યો છે? Abhi says, "I am going to play badminton today." આજે હું બેડમિન્ટન રમવા જવાનો છું. Will you join me? શું તું અમારી સાથે આવીશ? તો અહીંયા તમે જોશો તો બેડમિન્ટનની જે રમત છે તેનું સરસ મજાનું ચિત્ર અને ફોટોગ્રાફ્સ આપણને આપવામાં આવેલો છે. Hitesh says, "Yes, I will." હા, હું આવીશ. I also like to play badminton. મને પણ બેડમિન્ટન રમવું ગમે છે. Abhi says, "Good, let's go." સારું, તો ચાલ. હવે આપણે જોઈએ ત્રીજો સંવાદ. રીના સેઝ, રીના કહે છે, "You look happy today." આજે તું ખૂબ ખુશ જણાય છે. Kavya says, "Yes, I passed English examination." મેં અંગ્રેજીની પરીક્ષા પાસ કરી છે. તો અંગ્રેજીની પરીક્ષા એમણે પાસ કરી હોય છે. તો રીના સેઝ, "કોંગ્રેચ્યુલેશન્સ," અભિનંદન. Kavya says, "Thanks a lot, dear." ખૂબ ખૂબ આભાર dear. Reena says, "You are welcome." તારું સ્વાગત છે. Students will speak about the given students in front of the class.
ચાલો, ત્યાર પછી અહીંયા તમે જોશો તો હનુમાન દાદા વિશે આપણને અહીંયા સરસ મજાની જે વાર્તા છે અથવા તો વાત છે તે કહેવામાં આવેલી છે. જો, Hanuman was the son of Anjana and Vayudev, એટલે કે હનુમાન જે છે તે અંજના અને વાયુદેવના પુત્ર હતા. He is also known as Pavanputra. તેને પવનપુત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. Once he wanted to eat the sun. એકવાર તેઓ સૂર્યને ગળી જવા ઈચ્છતા હતા. He knew all the four Vedas perfectly. He knew, તેઓ જાણતા હતા, ઓલ the four Vedas, ચારે ચાર વેદો, પરફેક્ટલી એટલે કે સંપૂર્ણ રીતે. તેઓ સંપૂર્ણ રીતે ચારે ચાર વેદો જાણતા હતા. He was devotee of Shri Ram. તેઓ શ્રી રામને સમર્પિત હતા, એટલે કે શ્રી રામના તેઓ શિષ્ય હતા. He helped Shri Ram to search Devi Sita. He help, તેમણે મદદ કરી હતી, શ્રી રામની, ટુ સર્ચ, શોધવામાં, દેવી સીતા, એટલે કે દેવી સીતાની શોધવામાં શ્રી રામની તેમણે મદદ કરી હતી. He cross the sea. તેઓ દરિયો ઓળંગી ગયા હતા. એન્ડ બર્ન્ટ લંકા, અને લંકાને સળગાવી દીધી હતી. તેઓએ દરિયાને ઓળંગી અને લંકાને સળગાવી દીધી હતી. શિક્ષક બીજા પ્રેરણાદાયી પાત્ર વિશે માહિતી આપશે અને બાળકોને બોલવા માટે પ્રોત્સાહિત કરશે. તો અહીં આપણે હનુમાન દાદા વિશે સરસ મજાની માહિતી જોઈ, એવા જ બીજા જે મહત્ત્વના પાત્રો હોય એના વિશે અહીંયા તમને તમારા શિક્ષક જણાવશે. ચલો, do it yourself, તમારી જાતે કરો. હવે અહીંયા આપણને કહ્યું છે કે prepare a list of W H questions, એટલે કે ડબલ્યુ એચ ક્વેશ્ચન્સવાળા પ્રશ્નો જે છે એનું લિસ્ટ કરો. And ask them to your classmate and friend, અને તમારા મિત્રો અને ક્લાસમેટને જણાવો. એમાં પહેલું, What is your favourite name? તમારું પ્રિય નામ કયું છે? બીજો સવાલ, Where are you going? તમે ક્યાં જઈ રહ્યા છો? ત્રીજું, Who is your grandfather? તમારા દાદા કોણ છે? મિત્રો, આપણે ocean coaching classes નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે dhoran 4ના અંગ્રેજી વિષયનું આ જે નવું પાઠ્યપુસ્તક છે તે નવા પાઠ્યપુસ્તકના બધા જ યુનિટના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ocean coaching classes ઉપર મુકાઈ ચૂકી છે અને આ એપ્લિકેશનની અંદર આ સંપૂર્ણ સોલ્યુશનનો તમે અભ્યાસ કરી શકશો, એટલે કે અંગ્રેજી વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકશો. અને આ અંગ્રેજી વિષયની જે પાઠ્યપુસ્તક જે છે તેના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરવા માટેની લિંક, એટલે કે પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત dhoran 4ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશન, જેમ કે ગાલા સ્વાધ્યાય પોથી હોય, સ્વ અધ્યયન પોથી હોય, દરેક પ્રશ્નપત્ર હોય, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક હોય કે તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ dhoran 4ની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને આપણી આ એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો અને મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.